ભરૂચ ભોલાવ ખાતેની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સુંદર પરિસર ખાતે તારીખ સત્યાવીસ જુલાઈ રવિવારના રોજ બુદ્ધ કવિ સભા ભરૂચ, મયુરી ફાઉન્ડેશન વડોદરા અને જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે ગઝલ સંસ્કાર કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય વક્તા તરીકે સંસ્કારી નગરી વડોદરાના સુપ્રસિદ્ધ ગઝલકાર કવિ મકરંદ મુરસે હાજર રહ્યા હતા. સદર કાર્યશાળામાં ગઝલની ઉત્પત્તિ, ગઝલનો ઇતિહાસ તેમજ ગઝલ વિશેના એકમ ઘટકો, ગણ, છંદ, લય વગેરેની વિસ્તૃત માહિતી મલ્ટીમીડિયા પ્રોજેક્ટરના ઉપયોગ સાથે મોટા સ્ક્રીન પર પૂરી પાડવામાં આવી હતી. તદુપરાંત સાહિત્ય જગતમાં પ્રથમવાર ગઝલના નવીનતમ આયામો જેવા કે ગઝલના અરબી ફારસી છંદોનું ગુજરાતી નામકરણ તેમજ ગઝલના લગાત્મક સ્વરૂપોના સંદર્ભ રેખાચિત્રોના આલેખન પદ્ધતિ પણ શીખવવામાં આવી હતી.
મયુરી ફાઉન્ડેશન અને જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચ તરફથી આજે ગઝલ સંસ્કારની કાર્યશાળા એટલે કે વર્કશોપનું આજે આયોજન કર્યું સત્તાવીસમી જુલાઈ રવિવારના દિવસે. એ બદલ હું આયોજકોનો આભાર માનું છું. પણ આજે જે મારે વિશેષ વાત કહેવાની છે કે ગઝલની અંદર એ ગઝલના જે છંદો છે એના અરબી ફારસી જે નામો છે એનું સરળીકરણ કરીને ગુજરાતી નામાભિધાન થઈ શકે કે કેમ, અને આ છંદોના જે લગાત્મક રૂપ છે એના ગ્રાફ અથવા તો રેખાચિત્રો દોરી શકાય કે કેમ, તો એની આ વર્કશોપ બહુ સફળતાપૂર્વક જે પાર્ટિસિપન્ટ્સ હતા એમણે સાંભળી, એમણે ઉત્સાહભેર આ ચર્ચામાં ભાગ લીધો અને ઘણા જાણકાર આ વાતને સમજી શક્યા છે, કારણ કે આ એક નવો વિષય છે. અત્યાર સુધીમાં ગુજરાતી ગઝલ, ગઝલની જ વાત કરું, ગુજરાતી શાના માટે, તો ગઝલમાં ગુજરાતી નામ અત્યાર સુધી થયા નથી અને રેખાચિત્રો પણ થયા નથી. તો હું એમ કહીશ કે આ વિષયની ચર્ચા ગઝલના ઇતિહાસમાં પહેલી જ વાર ભરૂચમાં અહીં થઈ રહી છે, એનો મને વિશેષ આનંદ છે અને મને લાગે છે કે આ નવી વાત છે, લોકો સુધી ધીરે ધીરે પહોંચશે અને એને એપ્રિશિએટ પણ કદાચ કરવામાં આવે ભવિષ્યમાં. સો મને અહીંયા જે આમંત્રણ આપીને બોલાવ્યો એ માટે હું સર્વેનો આભારી છું Thank you very.
કાર્યક્રમની શરૂઆતમાં જતીન પરમારે કાર્યશાળાના ઉદ્દેશ્ય, મુખ્ય વક્તા કવિ મકરંદ મુરસેનો પરિચય આપી સફળ સંચાલન કર્યું હતું. જ્યારે પ્રમોદ પંડ્યાએ બુદ્ધ કવિ સભાનો છેલ્લા ત્રણ વર્ષનો સાતત્યસભર ઇતિહાસ અને સાહિત્ય ક્ષેત્રે કરેલ વિવિધ પ્રવૃત્તિઓનો અહેવાલ આપી બુદ્ધ કવિ સભાને એક આગવી ઓળખ આપી હતી. બુદ્ધ કવિ સભાના કવિ કમલેશ ચૌધરીએ મકરંદ મુરસેનું તેમજ કવયિત્રી હેતલ ચૌધરીએ મયુરી ફાઉન્ડેશનના ધ્રુવ જોશીનું પુષ્પગુચ્છથી અભિવાદન કરી સન્માનિત કર્યા હતા. જ્યારે શ્રીમતી હેમાક્ષી શાહ અને શ્રીમતી હેતલબેન ચૌધરીએ કાર્યશાળા માટે આધારરૂપ વહીવટી જવાબદારી નિભાવી હતી. કાર્યક્રમના અંતમાં કવિ પ્રદ્યુમન ખાચરે આગવી છટામાં આભાર વિધિ કરી પ્રસન્નતા વ્યક્ત કરી હતી. બુદ્ધ કવિ સભાના ફાઉન્ડર મેમ્બર બ્રિજ પાઠકે ઉમેર્યું હતું કે દરેક બુદ્ધ કવિ સભામાં અમે સુપ્રસિદ્ધ કવિઓને અમારી સાથે ઓનલાઈન માધ્યમ દ્વારા સાંકળીએ છીએ. ઉપરાંત મયુરી ફાઉન્ડેશન વડોદરા દ્વારા આ ગઝલ સંસ્કાર કાર્યશાળા માટેની સાહિત્યિક પ્રવૃત્તિઓ માટે સંપૂર્ણ આર્થિક સહયોગ સાંપડ્યો હતો, જે માટે સંસ્થા ઋણી છે. જ્યારે પ્રતિસાદ રૂપે ધ્રુવ જોશી દ્વારા બુદ્ધ કવિ સભાના સંયુક્ત ગઝલ સંગ્રહના પુસ્તક તૈયાર કરવા આહવાન કરી આર્થિક સહાયની કરેલ આગોતરી જાહેરાતની વાતને પ્રોત્સાહક બળ તરીકે નોંધવામાં આવી હતી. આ નવીનતમ ગઝલ સંસ્કાર કાર્યશાળામાં સમગ્ર Gujarat માંથી ભરૂચ, અંકલેશ્વર, વડોદરા, સુરત, વાપી તેમજ અન્ય શહેરોમાંથી મોટી સંખ્યામાં સાહિત્ય રસિકો, કવિઓ અને ગઝલકારોએ ઉમળકાભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવવા માટે બુદ્ધ કવિ સભાએ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
આજરોજ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગઝલ સંસ્કાર ગઝલ સંસ્કાર પુસ્તકના સર્જક શ્રી મકરંદ મુસરે સાહેબ આવી અને જ અહીંયા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગઝલ સંસ્કાર કાર્યશાળાનું આયોજન થયું. એમાં બુદ્ધ કવિ સભા, મયુરી ફાઉન્ડેશન વડોદરા તથા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી આ કાર્યક્રમ સફળતા રીતે પાર થયો છે. આ કાર્યમાં ઘણા નવોદિત કવિઓ તથા ઘણા જેમના પુસ્તક થયા છે એવા પણ કવિઓ સર્વે ભાગ લીધો, ઘણા શિક્ષક મિત્રોએ ભાગ લીધો, ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને ઘણા શહેરોથી પણ ભરૂચમાં આવીને આ કાર્યશાળાનો લાભ લીધો. ભરૂચ શહેરમાં બુદ્ધ કવિ સભા આવી અવારનવાર પ્રવૃત્તિઓ કરતી રહેશે અને સૌને સાહિત્યિક નિસ્બત સાથે જોડશે. સાહિત્યિક રસ ધરાવતા વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા કવિઓ સાથે આગળ પણ અમે કાર્યક્રમ કરતા રહેશું અને જુદા જુદા શહેરોથી પણ આ આપણા જે ભરૂચ શહેરમાં આવી કાર્યશાળા યોજાય એનો લાભ લીધો. મકરંદ મુસરે સાહેબનો આભાર.